નમસ્તે મિત્રો, નવી પહેલ યુટ્યુબ ચેનલ પર આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે સૌ જાણીએ કે ફોરેસ્ટ ભરતીના ઉમેદવારોને એક માંગ છે કે જગ્યામાં વધારો થાય, બરાબર? અને એના માટે દિવસો ને દિવસો પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. ત્યારે આજે એક નવો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને એ છે ટ્વીટ અભિયાન, બરાબર? તો આ જે ટ્વીટ અભિયાન શરૂ કરવામાં આવી રહ્યું છે, બરાબર, એના કારણે ફોરેસ્ટ ભરતીમાં કેટલી જગ્યાનો વધારો થઈ શકે છે, શું ખરેખર 500 જેટલી જગ્યાનો વધારો થઈ શકે, ઉમેદવારોને ન્યાય મળી શકે છે, બરાબર? તેમજ વાત કરીએ તો અંદાજિત 50,000 જેટલા ઉમેદવારોને શારીરિક ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. તો આ તમામ બાબતો પર આપણે આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ, એટલે વિડીયોના અંત સુધી તમે બન્યા રહેજો. અને હજુ તમે લાઇક ન કરી દો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો. તો ચાલો મિત્રો, સૌપ્રથમ આપણે આ ટ્વીટ અભિયાન શું છે એના વિશે જાણી લઈએ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ કે આ ટ્વીટ અભિયાન શું છે, બરાબર? તો મિત્રો, તમે જોઈ શકો છો કે 28 તારીખના સવારે 11 વાગે ટ્વીટ કરવાની થાય છે, એટલે વધુમાં વધુ ટ્વીટ કરવી, બરાબર? હવે જોઈએ કે આ ટ્વીટ શું કરવાની છે. તો મિત્રો, તમે જોઈ શકો છો અહીં લખેલું છે કે જય હિન્દ માનનીય મહોદય શ્રી, વર્તમાનમાં ચાલી રહેલ ફોરેસ્ટની ભરતીમાં નોર્મલાઇઝેશનના કારણે અમુકને માર્ક્સ ઘટી ગયા છે અને અમુકને બહુ માર્ક્સ વધી ગયા છે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે પરિણામ જાહેર થયું, બરાબર, એમાં આપણે સૌને જાણવા મળ્યું કે નોર્મલાઇઝેશનના કારણે ઘણા બધા ઉમેદવારોને ફાયદો થયો છે, ત્યારે ઘણા બધા ઉમેદવારોને અન્યાય પણ થતો જોવા મળ્યો છે. પેપર સહેલું અઘરું આપવું એ ટીસીએસના હાથમાં હતું, એના કારણે ઉમેદવારો સાથે અન્યાય થયો છે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે દરેક શિફ્ટના જે પેપર આપણે ફોરેસ્ટ ભરતીમાં જોવા મળીએ, બરાબર, એ તમામ પેપરો ટીસીએસ દ્વારા કાઢવામાં આવ્યા હતા. એટલે આ ટીસીએસના કારણે ઘણા બધા ઉમેદવારને અન્યાય થતો જોવા મળ્યો હતો. હવે આગળ વાત કરીએ તો અહીં જોઈ શકો છો તમે કે માનનીય મહોદય શ્રી, ફોરેસ્ટની ભરતીની 2.5 વર્ષ જેવો સમય થઈ ગયો. એટલે આપણે સૌ જાણીએ કે જે ફોરેસ્ટની ભરતી ચાલી રહી છે, બરાબર, એની તમામ પ્રોસેસ અંદાજિત 2 વર્ષ જેટલી સમયગાળો લઈ ચૂક્યો છે. ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં જગ્યાઓ પણ ખાલી છે. જો વર્તમાન ફોરેસ્ટની જગ્યાઓ 500 પ્લસનો વધારો કરવામાં આવે તો મહેનતુ ઉમેદવારોને ન્યાય મળી શકે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે જે ફોરેસ્ટના ફોર્મ ભરાવાના ચાલુ થયા, બરાબર, ત્યાંથી લઈને જે પરિણામ જાહેર થયું ત્યાર લગીન અંદાજિત 2થી વધુ વર્ષ થઈ ચૂક્યા છે. એટલે આ જે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ છે, બરાબર, એમાં ખૂબ જ જગ્યામાં વધારો થઈ ચૂક્યો છે. એટલે કે હાલ ફોરેસ્ટ ભરતીમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે. એટલે ઉમેદવારોની માંગ છે કે આ ટ્વીટ અભિયાન દ્વારા 500 જેટલી જગ્યાનો વધારો કરવામાં આવે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો અહીં લખેલું છે કે માનનીય મહોદયશ્રી, અમુક ઉમેદવારોની આ લાસ્ટ ભરતી હતી, ઉંમર પણ પૂરી થવા આવી છે. આપ શ્રીને અમારી નમ્ર વિનંતી છે કે આપ વર્તમાન ફોરેસ્ટની જગ્યામાં 500 પ્લસ જગ્યામાં વધારો કરવામાં આવે. તો મિત્રો, અહીં ટ્વીટ દ્વારા આપણે આવું જણાવવાનું છે કે અમુક ઉમેદવારો એવા છે, બરાબર, કે જેના માટે આ લાસ્ટ પરીક્ષા હોઈ શકે, એટલે કે લાસ્ટ ભરતી હોઈ શકે, કારણ કે અમુક ઉમેદવારની ઉંમર પણ પૂર્ણ થવા આવી ચૂકી છે. એટલે આ ટ્વીટ અભિયાન દ્વારા આપણે આ એક ટ્વીટ કરી અને જગ્યાઓમાં વધારો થાય એવા કંઈક પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે. તો મિત્રો, દરેક ઉમેદવારોની એક માંગ છે કે ફોરેસ્ટ ભરતી જે ચાલી રહી છે, બરાબર, એની જગ્યામાં વધારો કરવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારોને એનો લાભ મળી શકે. તો એના માટે 28 તારીખના રોજથી આ એક ટ્વીટ અભિયાન કરવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહે કે આ જગ્યામાં કેટલો વધારો થઈ શકે. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે લાસ્ટ 2 વર્ષથી આ ફોરેસ્ટની ભરતી નથી થઈ, એટલે હાલ પણ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં ઘણી બધી જગ્યાઓ ખાલી છે. તો જોઈએ કે આ જગ્યાઓ કેટલી ખાલી હોઈ શકે. તો એના માટે આપણે જોઈ શકીએ છીએ, લખેલું છે કે અરણ્ય વિભાગના સૂત્રોની માહિતી પ્રમાણે સીધી ભરતી થી ભરવાની થતી 1600 જેટલી વનરક્ષકની જગ્યાઓ વર્તમાનમાં ખાલી છે. એટલે કે અત્યારના સમયમાં અંદાજિત 1600 જેટલી જગ્યાઓ ખાલી છે, બરાબર. એના માટે આપણે હવે આ ટ્વીટ અભિયાન કરવાનું છે, જેના કારણે આપણે અંદાજિત 500+ જેટલી જગ્યાઓમાં વધારો કરી શકીએ. જે હાલ ભરતી 823ની ચાલી રહી છે, બરાબર, એમાં વધારો થાય એના માટેના તમામ પ્રયાસો આપણે હાથ ધરવાના છે. દોસ્તો, તો અત્યારે દરેક ઉમેદવારની, એટલે કે ફોરેસ્ટ ભરતીના જેટલા પણ ઉમેદવારો છે, બરાબર, એની માત્ર એક જ માંગ છે કે આ જે ફોરેસ્ટ ભરતી છે, બરાબર, એની જગ્યામાં વધારો કરવામાં આવે, કારણ કે હાલ અત્યારના સમયમાં જ ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટમાં પુષ્કળ જગ્યાઓ ખાલી છે. એટલે હાલ જે 823 જગ્યાઓ પર ભરતી ચાલી રહી છે, બરાબર, આ જગ્યામાં ઓછામાં ઓછા 500 જેટલી જગ્યાનો વધારો કરવામાં આવે, જેથી કરીને જે ઉમેદવારોની વયમર્યાદા પૂર્ણ થવા આવી રહી છે, બરાબર, એને પણ ફાયદો થાય અને અન્ય ઉમેદવારોને પણ ન્યાય મળી શકે. તો હવે વાત કરીએ મિત્રો, જો જગ્યામાં વધારો થાય તો ગ્રાઉન્ડ માટે કેટલા ઉમેદવારોને, એટલે કે શારીરિક કસોટી માટે કેટલા ઉમેદવારોને બોલાવી શકે એની ચર્ચા કરીએ. તો મિત્રો, આપણે સૌ જાણીએ કે થોડા સમય પહેલાં જ એક ટેન્ડર ફીસ નામની નોટિસ જાહેર કરવામાં આવી હતી, બરાબર. એટલે કે ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ દ્વારા એક ટેન્ડર ફીસ જાહેર કરવામાં આવી હતી અને એમાં અંદાજિત વાત કરીએ તો ટોટલ નંબર ઓફ કેન્ડિડેટ, એટલે કે અંદાજિત 50,000 જેટલા ઉમેદવારોને ગ્રાઉન્ડમાં શારીરિક કસોટી માટે બોલાવવામાં આવે એવી કંઈક ચર્ચા થતી જોવા મળી હતી, બરાબર. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે આગળ જોવાનું એ રહે કે જે આ ટ્વીટ અભિયાન ચાલી રહ્યું છે, બરાબર, એના કારણે જગ્યામાં વધારો થાય કે નહીં, બરાબર. જો કોઈ નવી અપડેટ આવશે તો નવા વિડીયોમાં મળશું. આજના વિડીયોમાં બસ આટલું જ. આશા રાખું છું કે તમને વિડીયો ગમ્યો હશે. જો વિડીયો ગમ્યો તો ફટાફટ લાઇક કરી દો, ચેનલ પર નવા હોવ તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દો.